નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાયકલ મીડિયા હાઉસ સંચાલિત navsari live. અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ દ્વારા નવસારી ખાતે સંસ્કૃતિ બે હજાર ચોવીસના આનંદ મેળાનો આજથી પ્રારંભ થયો. આ એક પ્રકારનો ટ્રેડ ફેર છે અને જેનો નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ અને ઇસ્કોનના સનત કુમાર દાસના હસ્તે મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ નવસારી પ્રેરિત સંસ્કૃતિ બે હજાર ચોવીસના બેનર હેઠળ આ મેળાનો ટ્રેડ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચાર દિવસ સુધી આ મેળો ચાલશે અને ઉદ્ઘાટન સમારોહમાં આજે રાષ્ટ્રગાન સાથે રાકેશભાઈ દેસાઈ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સન સનતકુમાર દાસ તેમજ નવસારી વિજયપુર નગરપાલિકાના પ્રમુખ અને તેમજ અન્ય આગેવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ પ્રસંગે વિવિધ આગેવાનો દ્વારા સ્ટેજ પરથી સંબોધન પણ કરવામાં આવ્યું હતું. તો અનાવિલ સંસ્કાર ટ્રસ્ટના જે આ આનંદ મેળો છે તેમાં વિવિધ પ્રકારના સ્ટોલો લગાવવામાં આવે છે અને આ તમામ સ્ટોલો જે લગાવવામાં આવે છે તેમાં લોકો, શહેરીજનો તેની મજા માણી શકે, તેમજ સાથે સાથે જે મહિલાઓ જે કામ કરતી હોય છે તે મહિલાઓને પણ તેઓ પ્રોત્સાહિત કરી રહ્યા હતા, તેઓને પણ સ્ટોલ ફાળવવામાં આવ્યા હતા. અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ દ્વારા જે આજે આયોજન કરવામાં આવ્યું હતું તેમાં ધારાસભ્ય રાકેશ દેસાઈએ ખાસ કર્યું હતું કે જે અનાવિલ સમાજ માત્ર પોતાના અનાવિલની નહીં પરંતુ દરેક જ્ઞાતિને ઉદ્ધાર માટે વિચારણા કરી રહી છે અને તે પ્રમાણે તે કામ કરી રહી છે. સંસ્થા દક્ષિણ ગુજરાતનું ઘરેણું છે તેવું પણ કહ્યું હતું. ત્યારે આ પ્રસંગે એનઆરઆઈઓને પણ માતૃભૂમિનું ઋણ અદા કરવાની પણ તેઓએ તક આપી હતી અને તેમાં લોકોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું, તે પણ ખૂબ સારી બાબત હતી. ત્યારે આ પ્રસંગે સનતકુમાર દાસ ઇસ્કોનના જે આવ્યા હતા તેમણે પણ જીવનમાં પરિવર્તન આવશે અને પરિવર્તનને સંભાળી શકે તે જ સફળ થઈ શકે તેવું પણ તેમણે જણાવ્યું હતું. તો સુખ દુઃખ જીવનમાં વિચલિત ન થવું સમારંભનું સંચાલન રવિભાઈ દેસાઈ દ્વારા પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નવસારી વિજયપુર નગરપાલિકાના પ્રમુખ મિનલ દેસાઈ, નીરજ ચોકસી, વિજય નાયક, સંજય પટેલ વગેરે ટ્રસ્ટીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સાથે સાથે વિવિધ સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ પ્રસંગે ટ્રસ્ટના પ્રમુખ જિગ્નેશભાઈ દેસાઈ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આજે અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ આયોજિત સંસ્કૃતિ બે હજાર ચોવીસનું અહીંયા સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે અને આજે એનું ઉદ્ઘાટન હતું. ઉદ્ઘાટન આપણા ગોવર્ધન ઇકો વિલેજના સનતકુમાર પ્રભુજીના હસ્તે એકદમ સરસ રીતે ઉદ્ઘાટન થયું છે. અહીંયા લગભગ દોઢસોથી વધુ સ્ટોલો છે, ફૂડ સ્ટોલ પણ છે અને વિવિધ કાર્યક્રમો થવાના છે. અને આજે આપણે બધા આખું નવસારી આપણું ભાગ્યશાળી છે કે આપણે ગોવર્ધન ઇકો વિલેજમાંથી જાડુ ઠાકુર પ્રભુથી સનતકુમાર પ્રભુજી અને ડૉક્ટર અજીત મુકુંદ પ્રભુજી આપણી જોડે છે. અને આજે આ પ્રસંગને જે એમની જે લાગણી છે એ અને એમનું શું સંદેશ છે સમાજ માટે એ આપણે લાભ લઈએ. તો હું રજૂ કરું છું જાડુ ઠાકોર પ્રભુ.
આ આજે જે અહીંયા અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ તરફથી આજે બહુ ભગીરથ કાર્ય જે અહીંયા થઈ રહ્યું છે, એ બદલ હું જિજ્ઞેશભાઈ અને અનાવિલ સંસ્કાર ટ્રસ્ટના બધા જ જે સદસ્યો છે, જેમણે ખૂબ મહેનત થકી આ જે કાર્યક્રમ ઊભો કર્યો છે, એ એના માટે એના માટે હું એમને આભાર પ્રકટ કરું છું અને એમને કોંગ્રેચ્યુલેશન્સ આપું છું કે આવી રીતે એમણે એટલું મહેનત કરીને જે સમાજના એવા લોકો છે જે લોકોને એન્ટરપ્રેન્યોરશીપ અને બિઝનેસ એવા જગતમાં આગળ વધવું છે, પણ એમની પાસે એવી તકો નથી જેથી કરીને એ લોકોને એક એવી ઓપોર્ચ્યુનિટી મળે કે એવી તક મળે જેથી કરીને એ લોકો લાભ લઈ શકે, એમનું બિઝનેસ આગળ વધારી શકે. એ માટે અહીંયા અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ તરફથી એમને એક બહુ સરસ પોડિયમ અહીંયા આપવામાં આવ્યું છે અને જેથી કરીને આપણા દેશની અંદર જે છે એન્ટરપ્રેન્યોરશીપ અને સ્ટાર્ટઅપનું કલ્ચર જે છે એ વધી જશે. અને એ સાથે સાથે જ જે એમણે સાંસ્કૃતિક એંગલ જે આ આખા મેળાવાને આપ્યું છે એ ખૂબ જ વંદનીય છે, ખૂબ જ સરાહનીય છે અને એ બદલ અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે એમણે અમને પણ અહીંયા આવીને અમારું ગોવર્ધન ઇકો વિલેજનું પ્રદર્શની અને સાંસ્કૃતિક જે આપણી ધરોહર છે એને નવસારીની જનતા સાથે આપણને જે શેર કરવાનું આપણને જે ઓપોર્ચ્યુનિટી આપી રહી છે એ બદલ હું અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ અને જિગ્નેશભાઈનો ખૂબ ખૂબ આભાર પ્રકટ કરું છું.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
જે આ કાર્યક્રમના ભાગરૂપે આપણે એક એનઆરઆઈ સંમેલનનું પણ આયોજન થયું છે અને we all are fortunate કે જે આપણા સાઉથ આફ્રિકાની અંદર, જે બોત્સવાનાની અંદર, સાઉથ આફ્રિકાની અંદર જે પાઇપ બનાવનારી જે ફેક્ટરી છે ત્યાંથી વિજયભાઈ નાયક આપણી જોડે છે, તો વિજયભાઈનો પણ હું સ્વાગત કરું છું.
Thank you. Uh, thank you, Jignesh Bhai and his team. I think it's a very, very big vision that has been created by Jignesh Bhai, Hardik Bhai, Ravin Bhai to organize this N R I meet. Non-resident, non-resident Indians staying abroad are invited here to meet and greet with local business people and create a platform to join hands and grow India.
As we all know, આપણા Prime Minister Narendra Modi is really putting India to the highest level. And by supporting his vision and by creating such platform like this, we are only going to add to add our energies to grow India further. It's a great vision. It's a great platform to meet and greet N R Is and bring together uh, uh, possibilities to grow businesses, to grow entrepreneurship, and to grow business in, in Navsari, especially in Gujarat. Thank you.
જિજ્ઞેશભાઈ દેસાઈ દ્વારા તેમણે પોતાનું વક્તવ્ય તો આપ્યું, પણ સાથે સાથે તેમણે સનતકુમાર દાસ અને જે એનઆરઆઈ ભાઈ પણ આવ્યા હતા તેમની સાથે પણ આપણી મુલાકાત કરાવડાવી અને આ જે ટ્રસ્ટ દ્વારા જે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ દ્વારા આનંદ મેળાના ટ્રેડ ફેરનો જે આજથી પ્રારંભ થયો છે, તો તમામ નવસારીજનો આ ટ્રેડ ફેરનો મજા માણે. આ ટ્રેડ ફેરમાં વિવિધ સ્ટોલો આવે છે, ખાણીપીણીના સ્ટોલો આવે છે, બાળકો માટે પણ ગેમ ઝોન પણ ત્યાં મૂકવામાં આવ્યું છે. તો જરૂરથી અનાવિલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત આ સંસ્કૃતિ બે હજાર ચોવીસનો તમે પણ આનંદ ઉઠાવો. એકલા એકલા ન જતા, તમારા સ્નેહી બંધુઓને પણ સાથે લેતા જજો. તો આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો navsari live.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal life in multi speciality hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.